નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો LILIYA TIMES NEWS CHANNEL. Amreli જિલ્લાના સ્માર્ટ સિટી એવા લીલિયા શહેરમાં વેપારીઓએ ગટરના આતંકથી ત્રસ્ત થઈ અને કાયદો જાણે હાથમાં લીધો હોય એમ તેમ ટ્રેક્ટર રોકી અને આંદોલનના મંડાણ કર્યા છે. આવતીકાલે વેપારીઓ ધરણા પર બેસવાના છે. સ્થાનિક મામલતદાર, ટીડીઓ તેમજ અધિકારીઓ, પદાધિકારીઓને એમની જાણ કરી છે. ત્યારે વેપારીઓ દ્વારા આગામી દિવસોમાં ગટર પ્રશ્ન હલ કરવામાં નહીં આવે તો ઉગ્ર આંદોલન થશે. અગાઉ એક માસ અગાઉ પણ ગામ બંધ રહ્યું હતું, ત્યારે પણ આ ભૂગર્ભ ગટર પ્રશ્ન હલ થશે તેવી ખાતરી મળી હતી. તેમ છતાં હજુ સુધી કોઈ કાર્યવાહી થઈ નથી, જેટિંગ મશીન પણ આવ્યું નથી. ત્યારે સ્થાનિક વેપારીઓ અને ગ્રામ પંચાયત વચ્ચે ઘર્ષણ જેવા એંધાણ છે. ત્યારે તાત્કાલિક અસરથી વહીવટીતંત્ર યોગ્ય કાર્યવાહી કરે તેવી લોકમાંગ ઉઠવા પામી છે. કેમેરામેન દીપક ભટ્ટ સાથે એસ કે સૈયદનો રિપોર્ટ, લીલિયા મોટા.
અમે છેલ્લા આઠ વર્ષથી ભૂગર્ભ ગટરમાં હેરાન થઈ છીએ અને કોઈ વેપાર વેપારી સરખી રીતે વેપાર ધંધા કરી શકતા નથી એવી પરિસ્થિતિ છે. ગટરનું પાણી ગામમાં એવી રીતે હાલે છે કે આખું ગામ ગટરમાં હોય એવી છે પરિસ્થિતિ. એટલે અમે વારે વારે ટીડીઓ સાહેબને, ડીડીઓ સાહેબને બધાને રજૂઆત કરી છે, કોઈ પરિણામ મળતું નથી. થોડાક દિવસ પૂરતું સાફસૂફ થાય, પાછું ફરીવાર એની દિશા અમારે પાંચ અઠવાડિયા પંદર દીમાં થઈ જાય છે. અને ઘણી વખત કહેવા છતાં કોઈ ફેરફાર કરતા નથી. એટલે આ વખતે અમે મામલતદાર સાહેબને પણ એ વાત કહેવા આવ્યા છે અને જો આ ટૂંક સમયમાં સાફ નહીં કરવામાં આવે, આજના જ શરૂ કરવામાં નહીં આવે, તો કાલે રસિકભાઈ વંડરા ઉપવાસ ઉપર બેસવાના છે અને એની સાથે તમામ વેપારી અમે સાથે જોડાવાના છીએ. એટલે કોઈ પણ રીતે આનું તાત્કાલિક રીતે કામ ચાલુ થાય અને ગામને આ ગટરમાંથી મુક્ત કરે એવી અમે મામલતદાર સાહેબને અરજી આપી છે અને એને એમને આશ્વાસન આપ્યું છે કે હું આજના આજે જ આ કામ ચાલુ કરાવી દઉં છું.
લીલિયાના સરપંચશ્રી, આજે લીલિયાના વેપારીઓએ સફાઈ પ્રશ્ને ટ્રેક્ટરની ચાવી કાઢી અને આંદોલન શરૂ કર્યું છે, તો એ બાબતમાં આપે ગટર પ્રશ્ને શું રજૂઆત કરી અને ભવિષ્યમાં ગ્રામ પંચાયત તરફથી શું સ્ટેન્ડ લેવામાં આવશે?
હવે પહેલાં તો એણે કોઈ એવી કોઈ જાહેરાત નહોતી કરી. ગામમાં સફાઈ કામદારો કચરું ભરવા ગયા હતા અને કચરું ભરવા ગયા હતા એટલે એણે મનમાની તાનાશાહી કરી અને ટ્રેક્ટર આંચકી લીધું. તો પછી ટ્રેક્ટર છોડી ત્યાંથી વી આવ્યા અને એ છતાંય રસિકભાઈને ત્યાંથી પાછો સંતોષ ન થયો એટલે લીલિયા ગ્રામ પંચાયતમાં જઈ કોઈ જાણ કર્યા વગર ત્યાંથી એક કર્મચારીને હેઠો ઉતારીને એની જ પાસે તાળું મરાવી અને એની પાસે ચાવી આંચકી લીધી. આજે અત્યારે પંચાયત અમારી ખુલ્લી પડી છે, અંદર અંદર કલેક્શન પડ્યું છે, પંચાયતની અંદર કાગળો પડ્યા, પેપરો પડ્યા છે. પોલીસ સ્ટેશને અમે અરજી આપી છે, એ છતાંય પંચાયતમાં કાંઈ પણ થાય તો ટોટલી જવાબદારી રસિકભાઈ વંડરાની છે. કારણ કે કાલ સવારે કોઈક દિહાળી મૂકી દે છે, હળગશે તો અમારી કોઈ જવાબદારી છે એની. પહેલી વાત તો એ ગઈ.
સફાઈ કામદાર બાકીની ગટરની જે મેન્ટેનન્સની વાત હાલતી તો કાલ સવારમાં એક વાલજીભાઈ કોળી કરીને ગુજરી ગયા હતા. એના ઘરની બાજુમાં લગભગ દસક ઘરે પાણી ઘરમાં હતું, ત્યાં અમે પેથર મારી ત્યાં એનો પ્રશ્ન નિકાલ કર્યો. બપોર પછી હરિજન વાતમાં ગયા હતા. આજે સવારમાં ભાઈ આપણે મહેશભાઈ વાણિયા એટલે કે મહેશભાઈ બાબુભાઈ વાણિયા અને એનો છોકરો પણ સાથે હતો, મનુભાઈ વંડરાનો છોકરો સાથે હતો, જાત્રુડાવાળા સાથે હતા. અને સવારમાં અમે નવ વાગ્યાના કેરોસીનવાળી જે લાઇનની અંદર અમે પેથર મારતા હતા ત્યાં હું પણ હતો. અને આ લોકોનો ફોન આવ્યો કે આ લોકો અમારી પાસે ટ્રેક્ટર આંચકી લીધું છે. સફાઈ રોજે રોજ થાય જ છે, પણ મૂળ અમારું ટેન્ડર જે આવવાનું હતું એ ટેન્ડર આવી ગયું છે. અને આ બાબતે એક મારી મિટિંગ બોલાવી અને ગામના વેપારીઓને અને ગામના આગેવાનોને ખેડૂતોને બધાને બોલાવીને કહેવાનું હતું કે ભાઈ હવે નવું કામ ચાલુ થાય એટલે તમે બધા આમાં સાથ સહકાર આપો. અને એ એને ખબર પડી કે આ ટૂંકમાં ગટરનું કામ ચાલુ થવાનું છે, જે અગિયાર કરોડ રૂપિયા આવવાના છે એ, એટલે એના હિસાબે એણે આ એડવાન્સમાં ચાલુ કર્યું કે કાલ સવારે કહેવા હાટું કે આ બધું અમે લઈ આવી હતી અને અમે કરવી હતી, અને એની હાટુથી આ ગામને હેરાન કરે છે. પંચાયતનું કોઈ પણ પ્રકારનું કોઈને જાણ કર્યા વગરનું અત્યારે એણે અત્યારે તાળું મારી દીધું છે. પંચાયતમાં કાંઈ પણ થાય તો સંપૂર્ણ જવાબદારી એની છે. હવે અત્યારે મારા આજે સફાર સફાઈ કામદારો ટોટલ બપોરના બેઠા છે, એ કે અમે અમે નહીં દાવી કે અને કાંઈ કે આવવું હોય તો અમને પોલીસ પ્રોટેક્શન આપો. એટલે અત્યારે આગળ હું પોલીસ પ્રોટેક્શન એ માગવાનો હતો, કારણ કે બેન દીકરી હોય સવારમાં એ પાંચ વાગ્યામાં વાળવા જાય છે, કોઈની હારે જાનહાની થાય કે કોઈ કાંઈ કરે તો એની જવાબદારી કોણ લે? કારણ કે સરપંચ જવાબદારી પંચાયતની આવે છે, સરપંચ તરીકે મારી આવતી હોય તો એકલો હું ક્યાં પહોંચું?
આ જેટિંગ મશીન સફાઈ ગટર પ્રશ્ને મંજૂરી થયેલું હતું, તે હવે કેટલા દીમાં આવશે?
જેટિંગ મશીન કદાચ વધીને પંદર દિવસમાં આવી જાય. આ બધી વસ્તુ આવી જવાની છે. પાણીના હાઉસ કનેક્શનના પૈસા ભરી દીધા એ આવી જવાનું છે. તેર લાખનું એક ગાળ કાઢવા માટે મશીન નહોતું, લીલિયા ગ્રામ પંચાયતના પોતાના પૈસા નાખીને એનું ટેન્ડર કરીને એ કરી નાખ્યું છે. એની નિવિદા ત્રીસ તારીખના પેપરમાં દિવ્ય ભાસ્કરમાં છે, કોઈને વાંચવી હોય તો વાંચી લે. અને આ બધું લીલિયાના સારા સંકેતો અને સારું જે થાય છે કામ, અને આ બધું થાય છે અને એને અમુક અમુક વ્યક્તિઓને લેભાગુ તત્વોને કોઈ પૂછતું નથી અને એને કોઈ પૂછો એટલે આ ઊભું ભૂતકાળમાંથી ઊભું કરે છે કે અમે કર્યું અમે કર્યું, અને ગામમાં ખાલી ખોટી એને પબ્લિસિટી મેળવવા માટે આ કરે છે.